રાજકોટ જિલ્લાના ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશનની ધોરાજી રાખોલિયાવાડી ખાતે સાધારણ સભા, બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો અને આગેવાનો, કાર્યકર્તાઓ અને પ્લાસ્ટિક ઉદ્યોગના કારખાનાના માલિકો તથા તેમના પરિવાર દ્વારા બહાર ગામથી આવેલા આમંત્રણ આપેલા મહાનુભાવો અને ધોરાજી પોલીસના અધિકારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને આવેલા મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું. અને ધોરાજી પોલીસ અધિકારી દ્વારા હાલ જે ફ્રોડના બનાવમાં વધારો થઈ રહ્યો છે, આનાથી કઈ રીતે બચવું તેનું માર્ગદર્શન આપવામાં આવેલ અને પ્લાસ્ટિક ઉદ્યોગને કઈ રીતે પોતાનો ધંધો, વેપાર, રોજગાર વધારવો જોઈએ તેનું માર્ગદર્શન આપવામાં આવેલ હતું.
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખ. ધોરાજીમાં પ્લાસ્ટિક એસોસિએશનની આજ સાધારણ સભા હતી. આ સાધારણ સભા સાથે સાથે સવારમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું, તેની સાથે એક્યુપ્રેશર કેમ્પનું પણ આયોજન કરેલું હતું. અમારી આ સાધારણ સભામાં એક ખાસ વિશેષતા એ રહેલી હતી કે અમારા દરેક એસોસિએશનના મેમ્બરને અમે છ કિલોનો જે ફાયર સેફ્ટીનો બાટલો આવેલો છે તે દરેક મેમ્બરોને ફ્રી ઓફ કોસ્ટ આપેલો છે. અને આ અમારી સાધારણ સભામાં પીએ પીઆઈ ગોયલ સાહેબ તથા પીએસઆઈ રાખોલિયા સાહેબ પણ ઉપસ્થિત રહી અને સાયબર crime અને ટ્રાફિક વિશે અને મોબાઈલના જે ફ્રોડ થાય છે તેને વિશે અમારા એસોસિએશનના દરેક મેમ્બરોને યોગ્ય માર્ગદર્શન આપેલું હતું. આ સિવાય ચેમ્બર ઓફ કોમર્સ જુનાગઢથી પધારેલા સંજયભાઈ, તેને પણ ઇન્સ્યોરન્સ બાબત અને બીજી ઘણી ચેમ્બર ઓફ કોમર્સની વિગતવાર વાત કરી અને અમારા કાર્યકરોને યોગ્ય માર્ગદર્શન આપેલું હતું.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S nine news, Dhoraji.